નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું, શું તમારી પાસે પાન કાર્ડ નથી તો તમે ઘરે બેઠા સાવ તમારા મોબાઈલના માધ્યમથી તમે કઈ રીતના પાન કાર્ડ જલ્દી તમારા 15 મિનિટમાં તમે પાન કાર્ડ બનાવી શકશો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ને તમારી પાસે માત્ર આધાર કાર્ડમાં મોબાઈલ નંબર આપેલો ફરજિયાત હોવો જોઈએ, તો જ તમે આ ઘરે બેઠા પ્રોસેસ કરીને તમે પાન કાર્ડને ઇન્સ્ટન્ટ ઈ પાન કાર્ડ તમે ડાઉનલોડ પીડીએફ સ્વરૂપે તમે 15થી 20 મિનિટની અંદર અંદર તમે મેળવી શકો છો પાન કાર્ડ નંબર. તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું ને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો. સૌપ્રથમ તમારે કોઈપણ એક બ્રાઉઝરમાં ગૂગલ ઓપન કરી દેવાનું રહેશે. એમાં તમારે ટાઈપ કરવાનું રહેશે incometax.government.in. તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. એના પછી હોમ પેજ પર તમારે જવાનું રહેશે. હોમ પેજ પર ક્લિક કરશો એટલે તમને એવું હોમ પેજ જોવા મળશે. એના પછી તમે નીચે ક્વિક લિંકની જોશો તો તમને અહીં જોવા મળશે ઇન્સ્ટન્ટ ઈ પાન. તેના પર તમારે સિમ્પલી ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમને ઈ પાનની એક ઓપ્શન જોવા મળશે. તેના પર તમે જોઈ શકો છો કે તમારે નવું પાન કાર્ડ નીકાળવું છે. એના પછી તમે પાન કાર્ડ બનાવ્યા પછી તમે ડાઉનલોડ પાન કાર્ડ પણ કરી શકો છો અને સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો. અહીં તમે આપેલી છે તે તમે વાંચી શકો છો. પેપરલેસ ઇઝી સાવ પ્રોસેસ છે. તેને ફિઝિકલ પાન કાર્ડ તમને મળી જશે ને તમારી પાસે આધાર કાર્ડ મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. એના પછી ગેટ ન્યૂ ઈ પિન પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે અહીં તમારો આધાર નંબર ટાઈપ કરવાનો રહેશે, જે 12 અંકનો હશે તે. એના પછી તમારા જે મોબાઈલ નંબર પર છે તેના પર ઓટીપી આવશે. એના પછી તમને તમારા ડોક્યુમેન્ટની સંપૂર્ણ માહિતી જોવા મળશે, તે તમારે વેરીફાઈ કરવાની રહેશે. એના પછી તમારે કન્ફર્મ ક્લિક કરશો એટલે તમારે પાન કાર્ડની ડિટેલ તમારી સામે આવી જશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારું પાન કાર્ડ ક્રિએટ થઈ જશે. એના પછી તમારે ફરીથી કન્ટિન્યુ, અહીં તમે સ્ટેટસ પર જશો એટલે તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારો થયા પછી તમારે આધાર નંબર ફરીથી ટાઈપ કરવાનો રહેશે. એના પછી ફરીથી તમારા આધાર નંબર પર ઓટીપી આવશે. એના પછી તમારે ચેક સ્ટેટસ અથવા તો ડાઉનલોડ ઈ પાન પર તમે ક્લિક કરશો એટલે તમારું પાન કાર્ડ જો 15 મિનિટની પછી તમે ટ્રાય કરશો તો તમારું પાન કાર્ડ તૈયાર થઈને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને જેનો પાસવર્ડ તમને એ પીડીએફમાં જ તમને આપવામાં આવેલ હશે, જે તમારા નામ મુજબ અને ડેટ ઓફ બર્થ મુજબ તમારે મેળ ખાતી એ રીતના તમને પાસવર્ડ જનરેટ થઈ જશે. તો આ રીતે તમે ઘરે બેઠા પાન કાર્ડ સાવ સરળ રીતે 2થી 3 મિનિટમાં ડાઉનલોડ કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો.